નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બનાસકાંઠાના અંબાજી મંદિર ખાતે આગામી ચૈત્ર નવરાત્રી નિમિત્તે આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા એક યાદીમાં જણાવાયું છે કે આગામી ચૈત્રી નવરાત્રી નિમિત્તે આરતી દર્શનના સમયમાં ફેરફાર થવાથી શ્રી અંબાજી માતા મંદિર અંબાજીમાં યાત્રાળુઓને સગવડતા ખાતર આરતી તથા દર્શનનો સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસના ચૈત્ર સુદ એકમ રવિવારના ઘટસ્થાપન સવારે નવ ને પંદર કલાકે કરવામાં આવશે, જેમાં આરતી સવારે સાતથી સાડા સાત, દર્શન સવારે સાડા સાતથી સાડા અગિયાર અને રાજભોગ બપોરે બાર કલાકે થશે. દર્શન બપોરે સાડા બારથી સોળ ત્રીસ, એટલે કે આરતી સાંજે ઓગણીસથી ઓગણીસ ત્રીસ અને દર્શન સાંજે ઓગણીસ ત્રીસથી એકવીસ વાગ્યા સુધીનો સમય રહેશે. તારીખ પાંચ ચાર બે હજાર પચીસના ચૈત્ર સુદ આઠમના રોજ આરતીનો સમય સવારે છ વાગ્યાનો રહેશે. તારીખ બાર ચાર બે હજાર પચીસના ચૈત્ર સુદ પૂનમના રોજ આરતીનો સમય સવારે છ વાગ્યાનો રહેશે. તેમજ તારીખ છ ચાર બે હજાર પચીસથી મંદિરના દર્શન અને આરતીનો સમય રાબેતા મુજબ રહેશે. તમામ ભક્તજનોને વિનંતી છે કે તેઓ ઉપરોક્ત સમય મુજબ દર્શન માટે આગમન કરે તેવું જણાવાયું છે.